હરણી ગોલ્ડન ટોલ નાકા પાસેથી કારમાં માદક પદાર્થ લઈને આવી રહેલા બે પરપ્રાંતિયોને એસઓજી પોલીસે ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર અલગ અલગ ટીમો બનાવીને વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શંકાસ્પદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખવામાં આવી રહી છે. ત્યારે વડોદરા તરફ આવતા રોડ ઉપર ટોલનાકા ખાતે હાલોલ તરફથી આવતી ટાટા કારને કોર્ડન કરીને ગાડી ચાલક સાબિર અનવર મિયા શેખ તથા બાજુની સીટ ઉપર બેઠેલ ઈસમ જાહી બાબુભાઈ શેખની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછની સાથે ટાટા ગાડીની ઝીણવટપૂર્વક ચેકિંગ હાથ ધરવામાં આવતા જ ગાડીની પાછળની ડેકીના ડાબી બાજુના જમ્પરના બોલ્ટ બોક્સમાંથી બે કાળી પ્લાસ્ટિકની થેલી ઉપર સેલોટેપ વીંટાળેલી હતી, જે અંગે પ્રાથમિક પૂછપરછ હાથ ધરવામાં આવતા શંકાસ્પદ પદાર્થ ચરસનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું, જેનું વજન 1 કિલો ને 510 ગ્રામ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ચરસના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી.